રાધનપુર તાલુકાના સરદારપુરા ગામ ખાતે આવેલ જગદંબા રેસિડેન્સીમાં વરસાદ બંધ થયા બાદ પાણીનો નિકાલ ન થતા લોકો ભોગવી રહ્યા છે હાલાકી. પાટણ જિલ્લાના રાધનપુર નજીક આવેલ સરદારપુરા ગામની અંદર જગદંબા રેસિડેન્સી અને આજુબાજુથી ચારથી પાંચ સોસાયટીઓની અંદર વરસાદી પાણી ભરાઈ રહેતા સ્થાનિક લોકો ભોગવી રહ્યા છે હાલાકી. તંત્રને સોસાયટીના રહીશો દ્વારા જાણ કરવા છતાં કોઈ જ કાર્યવાહી ન થતા સોસાયટીના રહીશો દ્વારા તંત્રની કામગીરી સામે ઉઠાવી રહ્યા છે સવાલ. તાત્કાલિક ધોરણે રાધનપુરના સરદારપુરામાં આવેલી સોસાયટીઓ જગદંબા રેસિડેન્સી અને અન્ય સોસાયટીઓ આજુબાજુમાંથી તાત્કાલિક ધોરણે પાણીનો નિકાલ કરી દવા છંટકાવ કરવામાં આવે તેવી માંગણીઓ ઉઠવા પામી છે.
જગદંબા રેસિડેન્સીમાંથી બોલીએ છીએ અને અમારું પાણી એટલું ભરેલું છે કે ગટરો ઓવરફ્લો થાય છે. અમે ચાર દિવસથી હેરાન થઈએ છીએ. બાળકો સ્કૂલે નથી જઈ શકતા. ગટરો ઓવરફ્લો થાય છે તો હવે ઘરોમાંથી પાણી ઉભરાય છે. અને તલાટી સાહેબને વાત કરી, સરપંચને વાત કરી, તંત્રોને, તમામ તંત્રોને વાત કરી છે, પણ આનો કોઈ નિવારણ આવતો નથી હજુ સુધી. આ બાળકો બેઠા ઊભા છે, સ્કૂલે કઈ રીતે એમને મૂકવા? અમારે અમારે શાકવાળું કોઈ નથી આવતું, દૂધવાળું કોઈ નથી આવતું, લાઇટો જતી રહી છે. અત્યારે કોઈ સુવિધા અમારી સોસાયટીની અંદર છે જ નહીં. પીવાનું પાણી પણ નથી અમારી સોસાયટીમાં અત્યારે. આ સુવિધા કરવાની ક્યાં કંથી અમારે? અને પાણી આવે છે તો ચારે બાજુથી પાણી આવે છે. હવે વગર વરસાદે અમારા ઘરોમાં પાણી ઘૂસે છે. આ તંત્રને કંઈક તો નિવારણ લાવવો જોઈએ ને.
તો આપનું નામ મેડમ?
મારું નામ જયશ્રીબેન વ્યાસ.
અ, અમે જગદંબા રેસિડેન્સીમાંથી વાત કરી રહ્યા છીએ. અત્યારે હાલ અમારી સોસાયટીના રોડ એટલા ગટરના પાણીથી અને કેનાલના પાણીથી પેક થઈ ગયા છે કે અમારે આવવા જવા માટે કોઈ સુવિધા છે નહીં. છોકરાઓને સ્કૂલ મૂકવા માટે ના શાકભાજીવાળા, ના દૂધવાળા કોઈ આવી શકતું નથી. એટલે માન્યશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે અ, જલ્દીથી જલ્દી અમારી આ વાતનું નિવારણ લાવો. ચાર દિવસથી અમે આ પરેશાનીથી અ- અશક્ય એમ કે ગંભીર રીતે અમે હેરાન થઈ રહ્યા છીએ, પણ કોઈ નિવારણ નથી આવતો. અમારી આખી સોસાયટીના મહિલાઓ, સ્ત્રીઓ અને અ, છોકરાઓ પણ અતિશય હેરાન થઈ રહ્યા છે. છોકરાઓને સ્કૂલે કઈ રીતે મૂકવા? અને આટલી ગંદકીની અંદર સાપ અને માછલીઓને એટલું ગં- ગંદુ થઈ ગયું છે કે કોઈ એની હદ નથી. સાપ અતિશય ફરી રહ્યા છે. છોકરાઓને બહાર નીકાળવા માટે અમારે ડરવું પડે છે. એટલે જલ્દીથી જલ્દી આ વાતનું નિવારણ લાવો એ અમારે સૌની વિનંતી છે.
શું નામ આપનું?
મારું નામ છે સોનિયા પરમાર.
જગદંબા રેસિડેન્સીમાંથી ગૌસ્વામી વિષ્ણુપુરી વાત કરું છું. અમારે છેલ્લા ચાર દિવસથી આ પાણીનો કોઈ જાતનો નિકાલ થતો નથી. અમે પ્રશાસનને, પંચાયતમાં સરપંચ સાહેબશ્રીને, તલાટી સાહેબશ્રીને, ટીડીઓ સાહેબશ્રીને, મામલતદારને સાહેબને બધાને અમે જાણ કરી દીધી છે. અમારી જે ફોર્માલિટી આવતી અમે બધી પૂરી કરી નાખી છે, તોય છતાં આનો કોઈ જ નિકાલ નથી આવતો. પીવાનું પાણી એ બંધ થઈ ગયું છે અને આમ તમે ખાલી જુઓ, આ બાજુ ટોટલ જગ્યાએ પાણી ભરાઈ ગયું છે અને ઘરમાં પાણી આવવાની તૈયારી છે. ચાર દિવસથી આ જ હાલત છે, કોઈ જાતનું નિવારણ આવ્યો નથી. એટલે સાહેબશ્રીને એટલું છે કે તાત્કાલિક આ પાણીનો નિવારણ લાવે, તેથી અમારે કોઈ જાતની તકલીફ ના પડે.